મારું નામ છે જાદવ પૂજા અને તમે જોઈ રહ્યા છો KUTCH BHAVI. Mandvi ખાતે કોંગ્રેસ દ્વારા ચૂંટણીલક્ષી કાર્યકર ખુલ્લું મુકાયું. લોકસભાની ચૂંટણી અનુસંધાને કોંગ્રેસ પક્ષ દ્વારા કચ્છ મોરબીના લોકસભાના ઉમેદવાર નિતેશભાઈ લાલણ અને કોંગ્રેસ અગ્રણીઓ તથા આમ આદમી પાર્ટીના અગ્રણીઓના હસ્તે કાર્યાલય ખુલ્લો મુકાયો હતો. આ પ્રસંગે નિતેશભાઈ લાલણે કચ્છની પ્રજા પર વિશ્વાસ જતાવતા વિજય વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે મહેશ્વરી સમાજના અગ્રણીઓ ભાજપમાં જોડાતા આમ આદમી પાર્ટીના શિવજીભાઈ હેડાએ આવા તક સાધુ કહેવાતા નેતા સંબોધી કટાક્ષ કર્યો હતો. માંડવી તાલુકા કોંગ્રેસ પ્રમુખ ખેરાજભાઈ ગઢવીએ કોંગ્રેસના ભવ્ય જીતનો વિજય વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. કોંગ્રેસ અગ્રણી અર્જનભાઈ ભુડિયાએ ઈવીએમની ચિંતા કર્યા વગર મતદાન કરવા મતદાતાઓને અપીલ કરી હતી. આ પ્રસંગે કચ્છ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ યજુવેન્દ્રસિંહ જાડેજાએ ભાજપને ભ્રષ્ટાચારી સરકારની લોકો હવે ત્રાહિમામ પોકારી ચૂક્યું છે, ત્યારે કોંગ્રેસ તરફ મતદાન કરી કાર્યકરોને સક્રિય કરવા અપીલ કરી હતી. આ પ્રસંગે કોંગ્રેસ કાર્યકરો સહિત માંડવીના અગ્રણીઓ, ક્ષત્રિય સમાજના અગ્રણીઓ સાથે અન્ય સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
લોક કાર્યાલયનું ઓપનિંગ કર્યું છે લોકસંપર્ક માટે, એ અનુસંધાને શું સંદેશ?
આજ રોજ માંડવી તાલુકા અને શહેરનું સંયુક્ત મારો લોકસંપર્ક કાર્યાલય અહીંયા ઉદ્ઘાટન પ્રસંગે મારી સાથે ઉપસ્થિત કચ્છ જિલ્લાના પ્રમુખ મોટાભાઈ યજુવેન્દ્રસિંહ જાડેજા, મારા માર્ગદર્શક અને ખૂબ વરિષ્ઠ નેતા અને અનુભવી સરપંચ કહું તો પણ ખોટું નહીં એવા મારા માર્ગદર્શક વડીલ અર્જનભાઈ ભોડિયા સાહેબની વિશેષ ઉપસ્થિતિમાં તથા સમસ્ત માંડવીવાસીઓની વિશેષ ઉપસ્થિતિમાં આજે મારો લોકસંપર્ક કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. એ સાથે સાથે આવનાર સમયમાં હવે ચૂંટણીને જૂથ દિવસો બાકી રહ્યા છે, એટલે મને પૂરેપૂરો ભરોસો, જેમ મારા 2 દિવસનો માંડવી તાલુકાનો પ્રવાસ કાર્યક્રમ હતો, જે અપાર જનસમર્થન મને મળ્યું છે અને લોકોએ મને ખૂબ વિશ્વાસ આપ્યું છે કે આ વખતે સ્વાભિમાન યુદ્ધ છે અને એ સ્વાભિમાન યુદ્ધમાં અને આ કચ્છ અને ભાજપની લડાઈ છે, એટલે મને પૂરો ભરોસો છે કે આ વખતની લડાઈમાં કચ્છ જીતશે, ભાજપ હારશે, એનામાં કોઈ શંકાને સ્થાન નથી. અને આવનારા દિવસ કચ્છને આગળ લઈ જવાનું છે, કચ્છને દોડતું કરવાનું છે, કચ્છના જે પ્રાણ પ્રશ્નો છે એને વાચા આપવાની છે. ત્યારે મેં બી પ્રજાને કહું જ છું કે મારાથી બનશે તમામે તમામ અથાગ પ્રયત્નો કરીશ અને તમામે તમામ ઉકેલ લાવીશું, કારણ કે આ પ્રજા અત્યારે ભાજપની ભ્રષ્ટ નીતિઓથી ત્રાહિમામ પોકારી ગઈ છે. જ્યારે એક જનવિરોધી લહેર જે આ આખા સમગ્ર ભારતમાં ચાલી રહી છે અને મને પૂરેપૂરો ભરોસો છે અને વિશ્વાસ છે કચ્છની પ્રજા ઉપર કે આ વખતે આ માતંગના દીકરાને 100% દિલ્હીની ગાદીએ અને મોટી પંચાયતમાં કચ્છની પ્રજા ચૂંટીને મોકલશે એવો મને પૂરેપૂરો ભરોસો અને વિશ્વાસ છે.
સમસ્ત કચ્છની પ્રજાને, એમાં મત વિસ્તારમાં આવતા સૌ મતદારોને વિનંતી કરું કે 10 વર્ષથી કેન્દ્રની અંદર જે શાસન હતું આપણા મોદીજીનું, એ શાસનનો અનુભવ આપ સૌએ કર્યો. પણ આ વખતે આપણે મક્કમતા અને નિષ્ઠાથી કોંગ્રેસની તરફેણમાં મતદાન કરીએ અને ગુજરાતની અને સમસ્ત સીટો ઉપર વધુ વધુ આપણી જીત થાય અને કેન્દ્રની અંદર આપણા રાહુલજીનું શાસન આવે, ઇન્ડિયા ગઠબંધનનું શાસન આવે.
જો અત્યારે કોંગ્રેસ તરફી માહોલ બની રહ્યો છે, આવી કોઈ ભાજપે કલ્પના નહીં કરી હોય કે આવું ઓચિંતું માહોલ કોંગ્રેસ તરફી બનશે. જે ભાજપના જે શાસનમાં આજે કુશાસન થયું, માંડવીની પ્રજાએ ભોગી, દેશની પ્રજાએ ભોગવ્યો છે. એટલે અમે એવું નિશ્ચિત છે કે આ વખતે કોંગ્રેસના ઉમેદવાર છે, કોંગ્રેસ જીતે એવું અમને પૂરેપૂરો વિશ્વાસ અને ભરોસો છે.
એક દલિત નેતા ભાજપમાં જોડાયા તો એ વિશે તમે શું કહેશો?
સૌપ્રથમ હું <clears throat> તમામ મીડિયા કર્મચારીનો આભાર માનું છું અને એક સારામાં સારો આપે સવાલ કર્યો છે. <clears throat> આપ ભારત વર્ષના ઇતિહાસમાં જોઈ રહ્યા છો કે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઈ અને કયો નેતા સમાજની વાત કરી શકે છે અને કઈ સમાજ માટે કરી શકે છે. અને જે આ કહેવાતા દલિત નેતાએ, હું એને કહેવાતો દલિત નેતા કહીશ, જે બળદિયો બન્યો, જે ભાજપનો ખેસ ધારણ કર્યું, એ ખેસ ધારણ કર્યા પછી એણે જે નિવેદન આપ્યું કે મારા તેવર નથી બદલાણા, દરેક સમાજના કામ માટે હું તૈયાર રહીશ. તો અત્યારે ક્ષત્રિય સમાજ નહીં, ભારત વર્ષની મા બેન દીકરીઓ ઉપર જે ટિપ્પણી થઈ છે, તો હું એ નેતાને આહવાન કરું છું કે કાલે એ એનો વિરોધ કરે રૂપાલાનો અને ભાજપનો વિરોધ કરે, હું એની સાથે સહમત છું.
કોંગ્રેસના ઉમેદવાર નિતેશભાઈ લાલણ વિશે તમે શું કહેવા માંગો?
મહેસૂલી સમાજ, તમામ મહેસૂલી સમાજ ઉમેદવાર નિતેશભાઈ લાલણ સાથે જ છે, કારણ કે એક તો ધર્મગુરુ છે જ, સાથે ક્ષત્રિય સમાજના રાજગુરુ પણ છે. અને ભારત વર્ષના ઇતિહાસમાં પહેલીવાર એવી ઘટના બની છે કે માતંગ વંશે ભારત વર્ષ માટે સમતા સમાનતા માટે ઘણું બધું કામ કર્યું છે અને એના વંશજને જો ટિકિટ મળતી હોય તો ખરેખર મહેસૂલી સમાજ એના સાથે જ હોય, એમાં શંકાને સ્થાન નથી.
અને અમારા નિતેશભાઈ લાલણ કોંગ્રેસના યુવા ઉમેદવાર, 30 વર્ષની નાની ઉંમરમાં એમને ઉમેદવારી માટેનો જે મળ્યો છે મોકો, એના માટે જઈએ છીએ. પણ અમારો મુખ્ય મુદ્દો અત્યારે શિક્ષણ, રોજગાર અને આરોગ્ય છે. જ્યારે ચીતે જૂતેલા ધારાસભ્ય ભાજપના એ બહુ ઓછા દેખાય છે. ક્યાંક ને ક્યાંક નાના મોટા કોઈક ધાર્મિક પ્રસંગો હોય એવા પ્રસંગો, કારણ કે એ ધાર્મિક મુદ્દાઓ પર રાજનીતિ ચલાવતી આ ભાજપ સરકાર.